ભાવનગરના ઓપ્ટિમા ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ બોર્ડ પરી- પરિણામોમાં કાઠું કાઢ્યું. ઓપ્ટિમા ક્લાસીસમાં અભ્યાસ કરતા બાળકોએ એ વન ગ્રેડ સાથે મેળવી ભવ્ય સફળતા. સમગ્ર રાજ્યમાં હાલ ધોરણ દસ બોર્ડના પરિણામો આવી ગયા છે, ત્યારે ભાવનગરના એક ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓએ ભવ્ય સફળતા મેળવી. શહેરના ચિત્રા ગણેશનગર વિસ્તારમાં આવેલા ઓપ્ટિમા એજ્યુકેશન નામની ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરતા મધ્યમ વર્ગના બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી ભવ્ય સફળતા પ્રાપ્ત કરી હતી અને અહીં અભ્યાસ કરતા બાળકોની આર્થિક સ્થિતિ તેમજ ઓછી સગવડતાઓ સાથે ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવ્યો હતો. અહીં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની ભાગ્યશ્રીબાઈ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવી ઇતિહાસ રચી દીધો છે અને ઉલ્લેખનીય છે કે અહીં અભ્યાસ કરતા બાળકો શ્રમિક અને મધ્યમવર્ગીય પરિવારોથી આવતા હોય છે, તેમજ ખૂબ જ ટાચા સંસાધનો ઉપલબ્ધ હોવા છતાં પણ આવું ભવ્ય પરિણામ મેળવવા તેમને ચોમેરથી શુભેચ્છાઓ મળી.
કે તમારું નામ?
મારું નામ ગોહિલ શિવાલીબા કિશોરજી છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને મારે સત્તાણું પોઈન્ટ સત્યાવીસ પર્સન્ટાઇલ આવેલી છે અને મારે એકાણું પોઈન્ટ છાસઠ ટકા આવેલા છે. તેનો પહેલો શ્રેય મારા માતા પિતા અને અહીં ટ્યુશનના ગુરુજનો અને મારા સ્કૂલના શિક્ષકોને પૂરો પાડું છું.
તમારા પપ્પા શું ધંધો કરે છે?
મારા પપ્પા એક ઓટો ડ્રાઈવર છે.
આગળની ભવિષ્યમાં તો તમે શું બનવા તૈયાર છો?
આગળ ભવિષ્યમાં હું મારે ડૉક્ટર બનવાનો વિચાર છે.
માતાજી, મારું નામ ગોહિલ ઉજેલાબા લખધીર છે અને હું ધોરણ દસની પરીક્ષા પાસ કરી છે અને સત્તાણું પોઈન્ટ બે પીઆર અને એકાણું પોઈન્ટ છ તેત્રીસ ટકામાં પાસ થઈ છું અને એ વન ગ્રેડ મળ્યો છે. એમાં મારા માતા પિતા અને મારા ગુરુજનો અને ઓપ્ટિમા એજ્યુકેશને મને બહુ સાથ આપ્યો છે અને પૂરું માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આગળના ભવિષ્યમાં શું બનવા તૈયાર છો?
આગળના ભવિષ્યમાં હું ગવર્મેન્ટ જોબ લેવા માગું છું.
મારું નામ ગોહિલ ભાગ્યશ્રીબા છે અને મારે બોર્ડમાં ninety nine point ninety nine P R આવેલા છે અને છન્નું પોઈન્ટ સત્તાવન ટકા આવેલા છે. અને તેનો પ્રથમ શ્રેય તો હું મારા મમ્મી પપ્પાને જ આપું છું કે જેમણે મને મારા ઘરમાં એટલું સરસ વાતાવરણ પૂરું પાડ્યું કે હું આ સ્થળ સુધી પહોંચી શકું. અને આ પોઝિશન ઉપર પહોંચવા માટે મારી સ્કૂલ અને મારા ટ્યુશન ક્લાસીસના ટીચરોએ પણ મને ઘણી મદદ કરી છે. તેમાં પણ ખાસ કરીને Dharmesh sir, Oja sir, Yagnesh sir અને સ્કૂલના અને ટીચર્સ અને ટ્યુશન ક્લાસીસના, ઓપ્ટિમા ક્લાસીસના ટીચર્સ, એમને પણ મારો ખૂબ ખૂબ આભાર.
આગળ ભવિષ્યમાં શું બનવા તૈયાર છો?
ભવિષ્યમાં હું ગવર્મેન્ટ જોબ લેવા માગું છું અને મારો એમ તો યુપીએસસી ક્રેક કરવાનો જ રહેશે.
ઓકે, તમારું નામ?
જય માતાજી, મારું નામ સંજનાબા જાડેજા છે અને મારે ninety nine point ninety four P R આવેલા છે અને ninety five point twenty nine percentage આવેલા છે, જેમાં મારે બીએમાં સો અને બાકી બધા વિષયમાં નવ્વાણું ને એવા માર્ક આવેલા છે. હું એમાં બધા કરતાં પહેલો શ્રેય મારા મમ્મી પપ્પાને આપીશ કે જેમણે મને આટલો સપોર્ટ કર્યો એટલે મારે એટલા આવી શક્યા છે અને એમનો મને પૂરેપૂરો સપોર્ટ હતો. પછી મારા સ્કૂલ અને ઓપ્ટિમા ક્લાસીસના જેટલા પણ ટીચર્સ છે, ધર્મેશ સર, ઓઝા સર, યજ્ઞેશ સર અને અહીંના સંચાલક કુલદીપ સર, ગઢવી સર, એ લોકોએ ખૂબ જ મને સપોર્ટ કર્યો છે અને કોઈ દિવસ અમારું મોરલ છે એ ડાઉન નથી કરવા દીધું, જેના કારણે અમે લોકો આટલા આગળ આવી શક્યા છીએ અને એની માટે thank you.
આગળની ભવિષ્યમાં શું બનવા તૈયાર?
મારે જીપીએસસી અને યુપીએસસી ક્રેક કરવી છે અને ગવર્મેન્ટ જોબ મેળવવી છે.
તમારું નામ?
મારું નામ ચુડાસમા કર્મદીપસિંહ ઘનશ્યામસિંહ છે. હું ફુલસરમાં ચિત્રા ફુલસર તુલસી પાર્કમાં રહું છું. જીઆઈડીસીમાં ભણું છું. ઓપ્ટિમા તરફથી ખૂબ સપોર્ટ મળેલો છે મને અને કુલ કુલદીપ સર અને ગઢવી સર દ્વારા ખૂબ સપોર્ટ મળ્યો, જેના કારણે અઠ્ઠાણું પોઈન્ટ નેવું પીઆર આવ્યા છે.
તમારા પરિવારનો કેવો સાથ સહકાર?
મારા પરિવાર તરફથી મને ખૂબ સપોર્ટ મળ્યો, મારા માતા પિતા તરફથી ખૂબ સપોર્ટ મળ્યો અને મારા નાના તરફથી ખૂબ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ભણવામાં કેવું તકલીફ પડી ને કેવું સહેલું પડ્યું?
ભણવામાં પહેલાં પહેલાં તો આટલા પાંચસો પાંસઠ આવશે એવું નક્કી નહોતું, પણ દિવાળી પછી ખૂબ મહેનતના કારણે આ પરિણામ આવી શક્યું છે.
તમારા આગળની ભવિષ્યમાં શું બનવામાં
સાયન્સ આઈઆઈટીમાં જવાનું છે આગળ, સાયન્સ આઈઆઈટી.
ઓકે.
મારું નામ ગોહિલ પ્રિયાંશી દિવ્યરાજસિંહ છે. મારા એસએસસીમાં સત્તાણું પોઈન્ટ બે પીઆર આવેલા છે, જેનો ક્રેડિટ પહેલાં હું મારા માતા પિતા અને મારા ગુરુજનોને દેવા માગું છું. મારા ટ્યુશન ક્લાસીસમાં ગઢવી સર અને કુલદીપ સરનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. મારા સ્કૂલના ટીચર ટીચરે પણ મને સારી મહેનત કરાવી, જેથી હું આ એ વન લગી પહોંચી શકી છું. તે તમામ લોકોને હું thank you કહેવા માગું છું. Thank you sirs.
આગળની ભવિષ્યમાં શું બનવા તૈયાર છો?
અત્યારે તો કંઈ વિચાર નથી, એટલો વિચાર છે કે આગળ જઈને દેશની એક સર્વશ્રેષ્ઠ નાગરિક બનવા માગું છું.
જય માતાજી. મારું નામ જાડેજા દેવાંગીબા છે. મારે ટ્વેલ્થ કોમર્સમાં ninety eight point forty nine percentage P R અને ninety point twenty eight percentage આવેલા છે. ટ્વેલ્થમાં મારી જાત મહેનત તો હતી જ તે, પણ સાથે સાથે મારા મમ્મી પપ્પાનો સપોર્ટ, મારા ફેમિલીના આશીર્વાદ, બધા શાળામાંથી તે મને એવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું અને હું ઓપ્ટિમા એજ્યુકેશન ક્લાસીસમાંથી મારે ટ્વેલ્થ કોમર્સની ક્લાસીસ કરું છું. તેના સંચાલક શ્રી ગઢવી સર અને કુલદીપ સરનો પણ ખૂબ સપોર્ટ હતો. સાથે સાથે મારા ટ્વેલ્થ કોમર્સના teachers Ojha sir, Dharmesh sir, Yagnesh sir, એ બધાએ પણ મને પૂરું વાતાવરણ પૂરું પાડ્યું છે અને ન આવડે તો પણ વારંવાર શીખવ્યું છે. એમને અમને ક્યારે મોરલ ડાઉન નથી થવા દીધું. એકવાર તો મને એવું થઈ ગયું હતું કે મારે જે ગોલ છે એ હું અચીવ નહીં કરી શકું, પણ અમારે ટ્યુશનના સંચાલક શ્રી કુલદીપ સર, ગઢવી સર મને મોટિવેશન આપ્યું, પૂરું માર્ગદર્શન પૂરું પાડ્યું, જેથી કરીને મારે ટ્વેલ્થમાં આટલા સારા પીઆર આવેલા છે અને હું અહીંયા ઊભી રહીને આપની સામે ઇન્ટરવ્યૂ કરી શકું.
આગળ મારે સીએ કરવાનો વિચાર છે, જે એનો આઈડિયા મને કુલદીપ સરે જ આપેલો હતો. ટેન્થમાં મને સીએ વિશે કાંઈક પણ ખબર નહોતી, પણ એક લેક્ચરમાં સરે સીએ વિશે આમ કીધું હતું કે સીએ શું છે, અને એ પછી મેં એની જાણકારી લીધી બધી કે કઈ રીતે કરાય ને નાવ મને એવું લાગે છે કે મારે સીએ કરવું જોઈએ, મને એમાં વધારે ઇન્ટરેસ્ટ છે.
પરીક્ષામાં અઘરું શું લાગ્યું તમને?
પરીક્ષામાં સૌથી અઘરું લાગ્યું એન્ટર થઈને ત્યારે ગભરામણ થતી હતી કે આમ આટલા બધા લોકો વચ્ચે આમ થોડુંક ફોબિયા જેવું લાગતું હતું, પણ ત્યાં અમને અમારા સંચાલક શ્રી કુલદીપ સર મળવા આવ્યા, અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું, તો મનનો ડર થોડો હળવો થઈ ગયો.
કે તમારું નામ?
મારું નામ સરવૈયા ધર્મરાજસિંહ રાજેન્દ્રસિંહ છે. હું ગણેશનગર બે ચિત્રામાં રહું છું. મારે ધોરણ દસની અંદર અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પોઈન્ટ સમથિંગ પીઆર આવેલ છે અને મારું જે અભ્યાસ છે એની અંદર ઓપ્ટિમા એજ્યુકેશને ખૂબ જ મને સપોર્ટ કરેલ છે. સ્કૂલ કરતાં પણ વધારે ઓપ્ટિમા એજ્યુકેશન સપોર્ટ કરેલ. મારા ભણતર, મારા દાદા, કાકા એમને પણ મને સપોર્ટ કરેલ છે. Thank you.
પરિવારમાંથી કેવો સપોર્ટ મળેલો?
પરિવારમાંથી મને કંઈ આમ પ્રેશર ન હતું કે નાઇન્ટી ટકા એ વન લાવવો જ તે એમ, એટલે એ રીતનું પ્રેશર ન હતું, એટલે હું સરખી રીતે ભણી શક્યો અને એ રીતનું વાતાવરણ ઊભું કર્યું પરિવારે. એક સારું વાતાવરણ પરિવારે ઊભું કર્યું.
કેટલા માર્ક આવ્યા તારા?
એટલે મારે છસોમાંથી પાંચસો ને બાસઠ માર્ક આવેલ છે, એ વન ગ્રેડ.
આગળની ભવિષ્યમાં શું બનવામાં તૈયાર?
મારે અગિયાર બાર સાયન્સ લેવું છે, બી ગ્રુપ, ડૉક્ટરની લાઈન પસંદ કરી છે.
ડૉક્ટરની લાઈન પસંદ.
હા.